મેં મારા પરિવાર માટે સ્ટેન્ડ લીધું અને કોઈ છોકરાને શું, જ્યારે પરિવાર માટે અને મારા પિતા પર જ્યારે વાત આવશે ને, ત્યારે હું ભગવાનને પણ છોડવાની તાકાત ધરાવું છું, એ દીકરી છું હું. બરાબર છે? એટલે આપ સૌને નમ્ર વિનંતી છે.
નમસ્કાર મિત્રો, હવે અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો કિંજલબેન દવેની તમને ખબર હશે, હમણાં સગાઈ થઈ હતી ભાઈ. પરંતુ અત્યારે સાહેબ એવા મોટા સમાચાર મળી રહ્યા છે કે કિંજલબેન દવે અને એમના પૂરા પરિવારને મિત્રો સમાજ બહાર કરી નાખવામાં આવે, એટલે કે નાત બહાર કરી નાખવામાં આવ્યા. કિંજલબેન દવે અને એમના પરિવાર કોઈના લગ્નમાં જઈ નહીં શકે અને કોઈના લગ્નમાં એમને આમંત્રણ પણ આપવામાં ન આવે મિત્રો, એટલે કે લગ્નમાં આમંત્રણ પણ આપવામાં નહીં આવે. કિંજલબેન દવેને પોતાની જે નાત હોય, પોતાની સંબંધી હોય, એમની અંદર પણ એમને ઇન્વિટેશન પણ આપવામાં ન આવે. એ માટે મિત્રો એમની સમાજ તરફથી એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે અને જ્યારે આ નિર્ણય લીધો ત્યારબાદ કિંજલબેન દવેને ખબર પડી કે મારા માતા પિતા અને એમને બધાને નાત બહાર કરી નાખ્યા છે. ત્યારે કિંજલબેન દવે હવે મેદાનની અંદર ઉતર્યા, સોશિયલ મીડિયાની અંદર આવી અને કીધું કે જ્યારે મારા મા બાપ ઉપર વાત આવે ત્યારે હું સહન કરવાવાળી નથી અને મારા મા બાપ માટે હું ભગવાનને પણ છોડી નાખવા માટે તૈયાર છું, એવું મિત્રો કિંજલબેન દવે કહી રહ્યા છે. અને એમને વધારામાં એવું પણ કીધું કે કેટલાક એવા આગેવાનો કે જેમને લોકો 5,000ની નોકરીમાં પણ ન રાખે એવા લોકો સમાજનું કામ કરી રહ્યા છે. તો એ તો બેને કીધું એ ખોટું કીધું, એવું તો ન કહેવાય મિત્રો કે 5,000ની નોકરી પણ કોઈ ન આપે. તો એ વાત બેને ગુસ્સામાં કહી દીધી એવું લાગે છે મને, પણ આવું ન કહેવાય ભાઈ, સમાજ માટે આવું ન કહેવાય. હવે બેન આગળ શું કહી રહ્યા છે એ તમે આ સાંભળો અને સાંભળ્યા પછી કમેન્ટ કરજો કે ખરેખર આ નિર્ણય લીધો એ સારું કર્યું કે ન સારું કર્યું. ચાલો, સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
કે જેમ દેશની દરેક દીકરીઓ પોતાના જીવનની શરૂઆત કરે છે, એમ મેં પણ એક શરૂઆત કરી છે. આને પહેલાં તો કોઈ વિશેષ મોટો મુદ્દો બનાવવાની જરૂર નથી. અને આવા જે અસામાજિક તત્વો છે કે આમ કરશું, નાત બહાર કરશું, અરે ભાઈ, તમને 5,000માં કોઈ પગાર પર નોકરી રાખવા તૈયાર નથી. તમે તમારા ઘરનું અને તમારું સંભાળો.